ધર્મરાજાની વાર્તા. આ વ્રત મકરસંક્રાંતિના દિવસથી શરૂ થાય છે અને 6 મહિને વ્રત પૂરું થાય છે. વ્રત કરનારે નાહી ધોઈને આ વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલતું રહેવું. આ વ્રત કરનારે બને તેટલું પુણ્યદાન કરતા રહેવું જોઈએ. તો ચાલો સાંભળીએ ધર્મરાજાની વાર્તા. કે એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને બે છોકરા અને એક છોકરી હતી. આખું કુટુંબ નિર્ધન હોવા છતાં ઘણું નીતિમાન હતું. તેઓના આંગણે આવેલા કોઈ અતિથિ હજુ સુધી પાછો ગયો નહોતો. હંમેશા એક અતિથિને જમાડીને જમવાનો તેમનો નિયમ હતો. સંજોગો વશાત કોઈ અતિથિ ન આવે તો ચકલાને દાણા નાખીને પછી જ તેઓ જમતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા, પણ અત્યાર સુધી કોઈ દિવસ નિયમ ચૂક્યા ન હતા. ઘણો પરિશ્રમ કરવા છતાં તેઓ માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા. તેથી બંને છોકરાએ વિચાર કર્યો કે આપણે પરદેશ જઈને કંઈક કમાઈએ તો ઠીક. બંને છોકરાઓ પરદેશ જવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની વિધવા છોકરી મળીને ત્રણેય જણા ઘરે રહ્યા. ચોમાસાના દિવસ આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદના ભારે વેગથી વરસાદ વરસવા માંડ્યો અને અચાનક વાવાઝોડું થયું. બ્રાહ્મણને ત્યાં કોઈ અતિથિ ન આવ્યો કે ન કોઈ ચકલું ફરક્યું. આખાય કુટુંબને ઉપવાસ થયો. એક દિવસ થયા, 2 દિવસ, 10 દિવસ, 15 દિવસ થયા, છતાં વરસાદ બંધ ન રહ્યો. આ તો હેલી મંડાણી. આખું કુટુંબ 15 દિવસ સુધી અન્નનો દાણો પણ ન પામ્યો. છેવટે ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા ભક્તિ ઉપર પ્રસન્ન થયા. ભગવાન અને લક્ષ્મી હંસ અને હંસલીનું રૂપ લઈ ઉડતા ઉડતા બ્રાહ્મણને ઘરે આવ્યા. ઘણા દિવસે હંસ અને હંસલીને જોઈ બ્રાહ્મણી તો રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણીએ તો અનાજને ખોબે ખોબા ઉછાળવા લાગી. ભગવાનને હજી કસોટી કરવાનું મન થયું. હંસ કે હંસલીએ એક પણ દાણો ન ખાધો, તેથી બ્રાહ્મણને ઘણું દુઃખ થયું. પક્ષીઓ સામે જોઈને બોલ્યા કે અમે એવા શા પાપ કર્યા છે કે તમે પક્ષીઓ અમારું અનાજ ખાતા નથી? હંસ બોલ્યો કે અમે બ્રાહ્મણ દુઃખી ન થઈશ, તારો કોઈ પાપ નથી, પણ અમે રાજહંસ છીએ. સાચા મોતી વિના અમારો બીજો કોઈ ચારો નથી. આ સાંભળી બ્રાહ્મણ તો ઠરી જ ગયો. તે મનમાં વિચારવા લાગ્યો કે અમે અનાજના દાણા પૂરતા પામતા નથી અને મોતીના દાણા ક્યાંથી લાવવા? પતિએ નિરાશ થયેલો જોઈને પત્ની બોલી કે હું નગરશેઠ પાસે જાઉં છું, જો તેમને ત્યાં સાચા મોતી હશે તો હું અચૂક લાવીશ. બ્રાહ્મણી સાચા મોતી લેવા નગરશેઠને ત્યાં ગઈ. નગરશેઠે સાતમા માળે સોનાના હિંચકે હિંચતા હતા. બ્રાહ્મણીને આવેલી જોઈને શેઠ બોલ્યા કે આવો બહેન, કેમ આવવાનું થયું? જે કાંઈ કામ હોય તે સુખેથી મને કહો. બ્રાહ્મણીએ કહ્યું કે શેઠ, મારે સવાશેર સાચા મોતી જોઈએ છે. સવાશેર મોતી? આ સાંભળીને શેઠ તો વિચારમાં પડી ગયા. એમને લાગ્યું કે બ્રાહ્મણી ગાંડી થઈ ગઈ કે શું? છતાં તેમણે પૂછ્યું કે બહેન, સવાશેર મોતીને તમે શું કરશો? જાણો છો કે સવાશેર મોતીનું મૂલ્ય કેટલું થાય છે? બ્રાહ્મણી બોલી કે મૂલ ગમે તેટલું થાય, પણ સવાશેર મોતી મારે જોઈએ છે. મારી પાસે પૈસા નથી, મારું ઘર વેચીને હું તમને આપી દઈશ.
શેઠ બ્રાહ્મણીને ઓળખતા હતા, તે કદું જૂઠું ના બોલે તેવી હતી, તેથી તેમણે સવાશેર મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી મોતી લઈને ઘરે આવી અને પોતાના આંગણામાં બધા મોતી વેર્યા. પાણી ભરીને ત્રાંબા કુંડી મૂકી. હંસ અને હંસલી તો મોતી ચરી ગયા, પાણી પીને ઉડી ગયા. આજે 15 દિવસના ઉપવાસી બ્રાહ્મણ અને બ્રાહ્મણી છોકરી જમવા પામ્યા. જમી પરવારી બહાર નીકળ્યા પછી છોકરીની દ્રષ્ટિ એક મોતી ઉપર પડી. મોતી લઈને છોકરી તેની મા પાસે દોડી અને બોલી કે મા, મા, આ એક મોતી રહી ગયું છે. બ્રાહ્મણી બોલી કે બેટી, એ મોતી આપણા ઘરમાં ન રખાય, તુલસી ક્યારામાં મૂક. છોકરીએ મોતી તુલસી ક્યારામાં મૂક્યું. બીજે દિવસે બ્રાહ્મણીની દ્રષ્ટિ તુલસી ક્યારામાં પડી. જુએ છે તો તુલસીની ડાળીએ ડાળીએ મોતીની શેરો લટકે છે. બ્રાહ્મણી તો મોતી ઉતારીને શેઠને ત્યાં આપવા ગઈ. નગર શેઠે પોતે આપેલા મોતી કરતાં વધારે પાણીવાળા પાછા મોતી જોઈને શેઠને ઘણો આનંદ થયો અને પોતાની છોકરીને માટે મોતીનો હાર બનાવડાવ્યો. એક દિવસ નગર શેઠની છોકરી રાજાને ત્યાં રમવા ગઈ. છોકરીના ગળાનો હાર જોઈ રાજકુંવરી હઠે ચડી. રાજકુંવરી રાજા પાસે ગઈ અને એ જ હારની માંગણી કરી. કુંવરીની હઠ પૂરી કરવા રાજાએ નગરશેઠને બોલાવ્યા અને તેમની દીકરીનો હાર માંગ્યો. શેઠે કહ્યું કે મહારાજ, મારી દીકરીનો હાર ઘણો મને વાલો છે એટલે હું નહીં આપે. જો આપને એવો હાર જોઈતો હોય તે બ્રાહ્મણને ત્યાં જાઓ અને આ મોતી મને ત્યાંથી મળ્યા છે. રાજા બ્રાહ્મણને ઘેર ગયા. તુલસીને ક્યારે જોઈ તો મોતીની શેરો શેરો હતી. આ જોઈને રાજાની વૃત્તિ બગડી. રાજાએ સેવકોને આજ્ઞા કરી, આજે ને આજે આખો તુલસી ક્યારો રાજમહેલમાં ઉઠાવી જાઓ. આમ રાજાએ પોતાના સ્વાર્થ માટે રંક બ્રાહ્મણનું ધન ખૂંચવી લીધું. બીજા દિવસે રાજા તુલસી પરથી મોતી ઉતારવા ગયો, પણ આ શું? રાજા જેવો અડક્યો કે તુરત જ તેના હાથ ચોંટી ગયા. રાજાએ બૂમ પાડી. રાણી દોડતી આવી. રાણીએ તુલસી ક્યારાને અડી તો તેમનો હાથ પણ ચોંટી ગયા. આખા રાજભવનમાં માણસો ગભરાઈ ગયા કે હવે શું કરવું? છેવટે રાજાએ બ્રાહ્મણને બોલાવ્યો. બ્રાહ્મણ આવીને અડક્યો કે તુરત જ રાજા રાણીના હાથ છૂટા થયા. રાજા વિલા મોઢે પાછો વળ્યો. બ્રાહ્મણને ત્યાં નિત્ય પાછા સવાશેર મોતી ઉતરવા લાગ્યા. બ્રાહ્મણે પોતાના બંને છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજે છીએ અને કાલે નથી. દેહનો વિશ્વાસ ન રખાય. જુઓ, આ જે કાંઈ છે એના 3 ભાગ કરજો. 2 ભાગ તમે લેજો અને એક ભાગ બહેનને આપજો. દિવસ વીત્યા, બ્રાહ્મણને બ્રાહ્મણી મરી ગયા. એક દિવસ મોટા છોકરાની વહુએ મેણું માર્યું કે બહેન, તમારે ત્રીજો ભાગ લે અહીં રહે અને રોટલા મારે ટીપવાના, એ મારાથી નહીં બને. ત્રીજો ભાગ લેવો હોય તો અળગા મૂકો. બહેનને ભાભીના આ શબ્દોથી ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહી નિત્ય નિયમ પ્રમાણે ચકલાને ચણ નાખતી અને અતિથિને જમાડતી અને પ્રભુ ભક્તિમાં ભજન કરતી. એક દિવસ તેને તાવ ચડ્યો. ભાઈએ વિચાર કર્યો કે બહેનને જોઈએ ઘણા દિવસ થયા છે, ચાલો તેમને મળી આવી. બંને ભાઈ તેમને મળવા ગયા. આવીને જુએ છે તો બહેનનું શબ પડેલું. બંને ભાઈ પોક મૂકીને રડ્યા. બહેન સતી હતી, એનો જીવ લઈને ધર્મરાજાના દૂતો ચાલવા માંડ્યા. જતા જતા વૈતરણી નદી આવી. બહેન ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વૈતરણી નદી તરી ગયા.
આગળ જતાં ગોખરુનું વન આવ્યું. બહેન જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળ્યા અને તેમણે જોડા પહેરીને ગોખરુનું વન વટાવી દીધું. આગળ જતાં તાપના અંગારા વરસવા લાગ્યા. બહેને છત્રીના દાન કર્યા હતા એટલે બહેનને છત્રી મળી અને તડકો વટાવી ગયા. બહેને અન્નદાન આપ્યું હતું એટલે બહેનને ભોજન તો મળ્યું. આગળ જતાં લોખંડનો ધગધગતો થંભ આવ્યો. બહેને કપડાના દાન કર્યા હતા એટલે કપડાં તે સ્તંભને વીંટળાઈ ગયા. આમ કરતાં કરતાં બહેન ધર્મરાજાની સભામાં આવ્યા. ધર્મરાજાને બહેન ચોપડા તપાસવા માંડ્યા. બધા વ્રત નીકળ્યા પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજા કહે, તમે મારું વ્રત નથી કર્યું, માટે તમે પાછા મૃત્યુલોકમાં જાઓ. બહેન કહે, તમારું વ્રત સી રીતે થાય? ધર્મરાજા બોલ્યા કે મારું વ્રત 6 મહિનાનું છે, ગમે તે દિવસથી વ્રત લેવાય. મારા નામનો ઘીનો દીવો કરી હાથમાં ઝારના દાણા રાખી મારી વાત સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. 6 મહિના પૂરા થાય ત્યારે વ્રત ઉજવવું. વાંસનો ટોપલો, સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, સવાશેર વજનના નાવ, નિસરણી, 2 સોનાની રૂપાની મૂર્તિઓ, આ બધું સુપાત્ર વિદ્વાનને દાનમાં આપવું. જો બધું ન આપી શકાય તો જેટલું બને તેટલું આપવું. સવાશેર ઘીની સુખડી કરી અને 4 ભાગ કરવા. એક ગાય ગોવાળને, બીજો બ્રાહ્મણને, ત્રીજો રમતા બાળકને ને ચોથો ભાગ ઘરના માણસની સાથે જમવો. બહેન બોલી કે જેવી આપની આજ્ઞા. અહીં સ્મશાનમાં લોકો અગ્નિ મૂકવા જતા હતા એટલામાં લક્ષ્મીજી ડોશીનું રૂપ લઈને ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, મારે સતીનું મોઢું જોવું છે. લોકોએ કહ્યું કે માજી, મૃતકમાં શું જોશો? ડોશી તો ના કહેવા છતાંય મૃતક પાસે ગયા. મોઢા ઉપરથી કપડું ખસેડી હાથ ફેરવ્યો ત્યાં શબમાં જીવ આવ્યો અને સતી જીવતી થઈ. લોકોને નવાઈ લાગી. ભાઈઓને હરખનો પાર ન રહ્યો. બધા ડોશીને પગે લાગવા લાગ્યા. ભાઈઓ અને બહેનો ડોશીમાને ઘર લઈ ગયા. બહેને ધર્મરાજાનું વ્રત 6 મહિના સુધી કર્યું. વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણા વેળા ડોશીમાં રડવા લાગ્યા. ડોશી કહે, તમે સ્વર્ગમાં જશો ત્યારે મારે તો ભીખ જ માગવી પડશે ને? બહેન કહે, જ્યાં જઈશ ત્યાં તમને લઈ જઈશ. બસ. થોડા દિવસ થયા ને બહેન માંદા પડ્યા. ધર્મરાજાના દૂતો તેડવા આવ્યા. બહેન મરી ગયા. ડોશીમાને પણ સાથે લેતા ગયા. ઓચિંતા ઘરમાં દીવા થયા, કુમકુમના પગલાં પડ્યા, મોતીના સાથિયા પુરાયા. હવે બધા સમજ્યા કે સાચે ચાચ બહેન સ્વર્ગે ગયા. બહેનને તો ધર્મરાજાનું વ્રત ફળ્યું, એવું બધાને ફળજો. જય ધર્મરાજા.